હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને અઢી જેવો ટાઈમ થયો છે અને સવારે મતલબ અગિયાર વાગે જેવું અમે ખાધેલું છે, તો હજી બપોરનું જમવાનું બાકી છે. અને પીહુ જો આ બીજું શું કરે, શું કરે પીહુ? એ ચણા ખાય, પછી આ બીજું જો બધા છાટલા પાડે, આ બીજું ને બધું. હમ તો કેમ કચરો ગમે ત્યાં કરે? પીહુ શું કરે તું? શું ખાઈ? ક્યાં ક્યાં જવાની? ક્યાં જવાની? હે, રમવા જવાની બહાર? ભૂખ નહીં લાગી તને? ચાલ ચાલ, ક્યાં જવાની? પણ કોઈ નહીં મળે. દીદી હું સુઈ ગયેલા, સુઈ ગયેલી દીદી. જો ગયા એ લોકોની પીપ નહીં મળે. દીદી ગઈ પીપ. એ ક્યાં બોલાવે? રમવા જવાની તું? હા, પેલા ખાઈ લે ને પછી રમવા જાય. હા ચાલ, લઈ જામ લઈ જા. હા લઈ જા. તો પીહુને થોડીક વાર બહાર રમવા લઈ જઈએ. હા ને, ઘરમાં કંટાળી ગઈ ને પીહુ. ઉઠી કેટલા વાગે? સાડા દસ વાગે. જો રીસાઈ જાય. માં પીહુને રીસાતા બહુ આવડે ને. એ ગંદુ ચા ચંપલ કાસે તારી? તારી ચંપલ કાસે? ચાલ ચાલો, પીહુને રમાડીએ હવે, બહાર લઈ જઈએ. એને કંઈ ભૂખ નથી લાગેલી. સિંગ ચણા ખાય, શાક રોટલી ખાય અને એનું પેટ ફૂલ છે. ચાલ ટીવી બંધ કરીએ ને હવે. પીહુ ટીવી બહુ જોઈને પીહુ છે ને ચંપલ સંતાડી મૂકે ને. સંતાડી કેમ મૂકે ચંપલ? કોણ લઈ જાય? દીદી લઈ જાય? આમ આમ લઈ જાય એટલે તો સંતાડી મૂકે. એવું કરે તો પહેરી લે. નહીં પહેર લે. નહીં, તને પહેરતા નહીં આવડે? હે, તને પહેરી તને નહીં જવાય? કેમ નાખી દીધી? આમાં પીહુને રીસાતા બહુ આવડે. એ ફૂગલું દેલકું જેવું.
હવે કોણ રીસાઈ? હે, આટલી તેણકી છે પણ નહીં બોલવાની મમ્મા સાથે? હે, નહીં બોલવાની? પીહુ નાનો જો બોલે બી નહીં. ચાલ, મેં તો જવાની. હા ને, તું રમ્યા કરો અહીંયા. હા હા ને, નહીં બોલવાની? એ મોટા પપ્પા તને શું કહી? હે, મોટા પપ્પા શું કહી? શું કહી? જોરથી બોલ ને, નહીં સંભળાયું. મોટા પપ્પા શું કહી તને? હે, કેટલી રિસાઈ જાય તું? હે, જો આટલી નાની છે પણ એને કેટલું રિસાતા આવડે. મારી સાથે બોલ્યો નહીં. ચાલ, મેં જવાની, તું આવવાની કે? ચાલ લઈ જામ હો ને. ચાલ આપણે પીહુને રમવા લઈ જઈએ હો ને. ઘેરમાં જ બેસાડી મૂકે તને? હે, ચાલ તો આપણે જઈએ હા ને. નહીં બોલવાની, તું બોલે તો લઈ જામ, ને તો નહીં લઈ જામ. હા ચાલ, પહેરાઈ આપું ચંપલ. બંધ કરું? કઈ જા નહીં. આમળા છે બીજું સતી બાજુ નહીં જા, આવી રે. નહીં મળે ત્યાં નહીં પડેલો, આ બાજુ આવી રે. છે ઉપર, ઉપર છે. લાકડી નહીં મળે, નહીં પડાય. પીહુના આમળા બહુ ભાવે ને. બતાવતો આમળું, બતાવતો દીખા. હમ મસ્ત લાગે ને? કેવું લાગે? યમ્મી યમ્મી. હવે એકલી જ રમ્યા કર. દીદી તો ગઈ હવે લાગે. એ તો ગંદુ. શું છે?
આજે તો વાદળ વાદળ જેવું કરતું છે ને નાનું? વરસાદ આવવાનો નહીં છે? ગંદુ છે ને? કાલે બીજા પડશે. હા, કાલે પડશે ઉપરથી. દીદી કાં ગઈ? આમ હમ હે પીપ ગઈ? તને નહીં લઈ ગઈ? તને નહીં લઈ ગઈ? પાપા નહીં લઈ ગયો. હું તો પપ્પા શું કહી તને? માં એવું કહી? મોતી માં એવું કહી નહીં? હું કહી? હું કહી? એ માં મોતી માં આવી એવું કે ને? હે સી શું છે? શું છે? પીકોક સંભળાય ને? હમ કક ચીચી ચોકલી કેવું કરે? ચી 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 ચી. ને કાગડો? કાગડો કા કા કા. ડોગી હવ હવ હવ. ને મિયાવ કેવું કરે? મિયાવ કેવું કરે? હે બોલ ની, મિયાવ કેવું કરે? માઉ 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 એવું કરે? પીહુ કેવું કરે? કશે કોણ છે? આમ કાં કર દે? આ પગમાં નોતક પવડે બોલી, નોતક પવડે. કોઈ નહીં મળે ને, હવે એકલી જ રમ્યા કર. હા ને ફૂલ ફૂલ નહીં મળે છે કે બહુ ઉપર એ તો ફૂલ બહુ ઉપર. તો પીહુને છે ને થોડીક વાર રમાડી અને અત્યારે આવી ત્યાં ગયા છે, ઘરે આવી રહ્યા છે. અને હવે કંઈક ખાઈએ ને પછી મારે છે ને આજના કપડાં બાકી છે તો એ ધોવાના છે, કારણ કે આજે છે ને ટિફિન કરીને અમે સૂઈ ગયેલા હતા. પીહુ રોજ રાત્રે બહુ લેટ સૂઈ, તો ટિફિન કરીને સૂઈ ગયેલા એટલે બધું થોડુંક કામ બાકી રહી ગયેલું છે. કપડાં ધોવાના છે અને પોતું કરવાનું છે, તે કરી દઈએ. પણ પહેલાં કંઈક ખાઈ લઈએ. હા ને, ભૂખ લાગી ને પીહુ? ખાવાનું ને? હમ હા મામ, ચાલ તો હવે ખાઈ લઈએ. હા ચાલ, ઉતાવળ બહુ આવી જાય.
તો જો કપડાને એવું પણ ધોવાઈ ગયું છે. પીહુ સૂઈ ગઈ છે એટલે મારું ફટાફટ કામ થઈ ગયું. હજી બાકી છે વાસણને એવું થોડા ઘણા છે, બપોર જે અમે જઈમાં એ જ છે. બાકી કપડાં ધોવાઈ ગયા છે. હવે સાંજનું થોડું ઘણું કામ છે, ઝાડુ કરવાનું છે અને સવારે છે ને પોતું મારાથી નહીં થયેલું એટલે હવે અત્યારે કરવા પડશે. અને હવે સાડા ચાર જેવો ટાઈમ થવાનો છે એટલે બાકીનું બધું કામ પૂરું કરીએ અને પછી પીહુ સાથે ને ઉઠશે એટલે એની જોડે પછી ટાઈમ કાઢીએ. અને આજનો બ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ. તો મળશું આપણે એક નવા બ્લોગમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે મળશું બીજા નવા બ્લોગમાં. Bye bye.